એક્ટિવ હોય તો આગું રહેવાનું પાછું, બરોબર ને? એ ગમે એ હોય પણ આગું રાખવાનું, બરોબર? ઘા થઈ જાય નકર છૂટો.
ઝઘડો થઈ ગયો. એ બાધોમાં બાંધવાનું નહીં.
મારે છે કઈ મારું એન વસ્તુ શું?
બાંધોમાં બાંધવું હોય તો આમ ઓલા પર વ્યા જાવ કોળમાં.
ક્યાં?
કઈ
આ બોટલ લઈને હું લેવ રખડું ખબર?
હું કહું એવું છે?
અરે મને જવું અમારે આ પર્યા જાય.
તમારો વ્યવહાર થઈ જાય ને એટલે તમે તમારો
હા હા, તે હમી તો આ જુઓ, આમ જુઓ.
તો ઓલી છે, એનું નામ કોણ છે?
કોણ?
ઓલી.
ઓલી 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 એના ઓલી.
ઓલી. એનું નામ ઓલી. એનું નામ શું છે?
મેં એમાં હું કાંઈ ન કર્યું એમાં. તો હાલો મિત્રો, નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ગોપનાથ મહાદેવ અને અમારી સાથે કોણ કોણ છે એ તો તમને ખબર જ છે. જો તમે આ તીર્થભાઈ પેલા અહીંયા એકલા એકલા એને હાથે ગમે ત્યાં ફરવા મને છે. અને અહીંયા અમારા પીજીભાઈ પરમાર અને સામે છે અમારા વિશાલભાઈ ની છે અને રીનાબેન ને સવિતાબેન ની અહીંયા છે. એ બાધોમાં બાંધવાનું નહીં.
મારે છે કઈ મારું એન વસ્તુ શું?
બાંધોમાં બાંધવું હોય તો આમ ઓલા પર વ્યા જાવ કોળમાં.
ક્યાં? દરિયો આવે છે તો હવે કે જાય છે?
દરિયો હવે ખાલી થાય છે.
તો ફાઇનલી મિત્રો, અમે ગોપનાથ પહોંચી ગયા છીએ અને અમારા જો બધા વળ ખાય છે, એટલે વળ શું તૈયાર થાય છે.
હા હા, તમે બાંધતા નહીં હો બહુ.
ખાવા જ છે વળ, શું છે?
હા, ધીરા
તો અમથા રમવાનું
એ હું બૂટ પહેરું ચપ્પલ પહેરું હું
રહે તો
હે
પહેરું?
એમનેમ રહો, એમનેમ વિયાવો. હાલો, હા, એમનેમ વિયાવો.
વાગે એવું નહીં.
અને અમારા એક બીજા વ્લોગમાં તમારું સ્વાગત છે.
એ લે, Good morning.
Good morning. અત્યારે થોડું હોય ગુડ ઇવનિંગ.
હાલો, ગુડ ઇવનિંગ બસ.
હા, તમે
આપણે ગુડ ઇવનિંગ.
તો વાંધો નહીં. હાલો હવે બહાર આવો. હાલો,
હાલો, તો અહીંથી વાં બટાવવાનો કે લેવો? અહીંથી ઓલી પર છે, ખુલે મને ખોલતા ન આવડતું.
ઠેકડો મારી, ઠેકડો મારી. હા, એવું છે ને, શીખો. જો અહીંયા વિડીયો હાલે.
તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જો અમે ગોપનાથ પહોંચી ગયા છીએ ને આ બધા જો શૂટિંગ કરે.
ક્યાં જવું? જુનાગઢ. જુનાગઢ જવું હે? ગોપનાથ આવે ને તો સૌથી પેલા તો હે ને હિસકા ખાવાનું ચાલુ કરી દીધું. જો અહીંયા.
આ જો આમ ગાડી લઈને ભાઈ ગામ જો.
ઓ ભાઈ ઓ, આ અમારી ગાડી લઈને કાં ભાગ્યા તમે?
તમારે થોડી છે, અમને જડી લે.
લે જડે ક્યાંથી?
જો આ રોડે પડી.
આમ નો હાલે.
એમ
તો લે,
હા ભાઈ, જો અમારો લોગો મારેલો છે જો અહીંયા.
તો ફોર વ્હીલર એમને જડેલી જ છે.
હા જો નથી, જો નથી, આ તો કોકનું છે.
વાહ, આપણી ગાડી છે, તમે લઈને ક્યાં ભાગ્યા?
જાય એમ છે કાંટો મારવા.
જો ભાઈ, આપણી ગાડી લઈને આટો મારવા નીકળ્યા છે અમે. ના, હિસકા ખાવાનું ચાલુ છે. હાલો, કોણ ઊંચો હિસકો ખાઈ કે વધારે? હાલો, ઊંચો કોણ ખાઈ કે સૌથી વધારે?
તો હરી સાથ હમણાં હું આમ
ઊંચો કોણ ખાય? હાલો,
મારી હારે કોઈ ન આવી કે
એ
ખબર છે?
સવિતા
જો એ જોઈએ.
એને લહરપટ્ટી ખાવી છે ને, ઓલ પર પકડવા વાળું કોઈ નહીં, ભાગી જાય તો શું કરવાનું?
બેસી જા, હાલ દરિયો દેખાડવા.
હજાર પર દરિયો દેખાડે તો.
અત્યારે એને એક નાનો એવો પ્રેન્ક કરવાનો છે. સામે જો ઓલા પર બધા ઊભા છે ને, હે ગમે ને હાલો
કોને પીવડાવવાનું? કોને? એટલે કોણ સવિતા ને કે
બે ને એકારે ગમે ત્યાં ફગાવો ને. સવિતા અત્યારે ઉપર છે. મેં એમાં હું કાંઈ ન કર્યું એમાં, મને તો તમે ખોટા મારો,
સોરી છે.
મને હું એમાં. અહીંયા ભાઈ એને લહરપટ્ટી ખાવાનું ચાલુ છે ક્યારનું. તમે કઈ નાના છો અહીંયા લહરપટ્ટીએ સડી જા.
નાનો જ છું.
હા
આમ જો મારી કરતા મોટો તો આ છે. હા ભાઈ ચડી જો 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 હું આવું થોડુંક દિન.
જો એકલો સડી ગયો જો તીર્થ. જો ભાઈ એ ઓલો પાછળ આવે આવ્યા ને ત્યાં 10-15 મિનિટ ફૂલ મોજ જ કરી, કારણ કે અમે ઘડીક લસરપટ્ટી ગયા, ઘડીક ભાઈ અહીંયા કંઈક આ શું છે, એ એવું એ એવું છે.
આમાં તો ગાડી ચોટે છે. એ બધા પછી કમેન્ટ કરશે વેસન કા વેસન કા ભાગ કે ભાગ
હું
તો ખવાય તો ગળી હોપારી છે, થોડી
ભાગ.
લાવો લાવો,
થોડી ખાઈ જોઈએ.
આમ જોજો આમાં સાદું કેમ જુઓ જુઓ
એકલા એકલા ન ખવાય દોસ્ત. ઓહો ઓહો જમુ રે. તો ભાઈ દોસ્ત લઈને આવ્યા છે.
એમાં ગામમાં બે વાળી મળે, અહીંયા રૂપિયા વાળી.
આ પ્રસાદી લઈ લો, બે હાથ લેજો
હા તમારા ગામમાં મોંઘું બહુ ને.
પ્રસાદી લઈ
આમાં શું છે? ખારસિંગ પરસાદી
બીજા બધા નામ.
પ્રસાદી. એ વિશાલ હાલો તો
એ વિશાલ હાલો
આવડા ને રીલ્સ ને ફોટા નું ખૂટતું જ ને આમ જો.
શર્ટ પેલા ઉતાર ને પછી ટી શર્ટ પહેરી,
હવે તમારે રીલ્સ નું ખૂટશે કે નહીં ખૂટે?
એક શર્ટ પહેરીને ઉતાર નાખવાની હતી. પછી ઓલો શર્ટ કેમ શર્ટ રીલ્સ આવે ખબર?
હા
આ યાદમાં મૂકશે ને ઓલી
આવો જો હાલો.
હાલો, તમે બધા ફરવા આવ્યા?
ઉતારી
10 ની એક, 10 ની એક, 10 ની એક.
કેમ અડધી છે એટલે
અડી આવું ન હાલે.
આઈ લ્યો, આખી 20 ની એક આઈ લ્યો. લઈ લ્યો, લઈ લ્યો.
નહીં નહીં નહીં.
સવારનું નહીં કઈ નથી ઠેકાણું જો.
હમ હાલે કા હાલે. હા રહું રે વેસવા. હા
બોટલ લૂસવી છે, આ બગડી છે. ક્યાં લૂસવું? આ લૂ ના.
હા અહીંયા લૂસ નાખો. Good idea, good idea.
બનાવી દેવી તો બનાવી દો ને, કઈ
અરે અરે હાલો બનાવી દો, હાલો ચાલુ છે, ચાલુ કરી દો. 1 2 3 સ્ટાર્ટ. બાટલો લૂસ છે, તમારા કપડે લૂસ નાખો ને. જવાનું છે આપણે મહાદેવ ફાઇનલી દર્શન કરવા માટે. અહીંયા બહુ મોજ કરી નાખી. આવી ગયા છે ગોપનાથ દર્શન કરવા માટે, અંદર દર્શન કરી લીધા છે અને હવે અત્યારે દર્શન કરવા અહીંયા આવી ગયા છે. પીજીભાઈ દર્શન કરે છે, રીનાબેન અંદર છે મંદિરે. અહીંયા છે રાધા કૃષ્ણની મૂર્તિ, જે આપણા બ્લોગમાં તમે ઘણી વાર જોઈએ છે. અત્યારે એને દર્શન કરીને આવી ગયા છે અને હવે જવાનું છે કોળમાં કંઈક આટા મારવા માટે. વાહ હા હા વાહ.
તો
હવે અહીંયા અમારા તીર્થભાઈ ને થેટલી થોડા થોડા કવરાવતા કવરાવતા આવે. હવે જવાનું છે.
મેં બૂટ પહેર્યા હોત તો સારું, તો ખોટા ચપ્પલ બૂટ ને ચપ્પલ
હવે જવાનું છે થોડાક ફોટા પાડવા કોળમાં.
જો બધા દરિયા છે ને રેતી હોય, પણ અહીંયા અલગ છે. અહીંયા છે ને આ શું કહેવાય, પાણા છે, પથ્થર.
હા પથ્થર અહીંયા એને એટલામાં હે ને જ્યાં જોવો ને રેતી ઓલા આમ પેણા ટાઈપનું નથી, અહીંયા આમ પથ્થર જ છે આમ જોવો ને.
જો ઠેઠ લગન વ્લોગ શૂટ હરખો નથી કરી શકતા, હારો હાર શાંતિ.
પણ તમે પણ અમારું ઉતારવામાં
તમારે આમ એકલા એકલા ફરવા જવું હોય તો આમ ઓલે આ પર આમ તો
નકરો પણ અમારું હું ઉતારા ઉતાર કરો પણ નકરું પહોંચ્યા હવા નકરા હવાના નકરો અમારું ને અમારું જ ઉતાર ઉતાર.
તમારું ઉતારવાને અમારે તમને હાઈલાઇટ કરી દેવાના છે. એમ નહીં, તમારે ઓલી ઓલી બાજુ
રાયડું હું નાખે સોય તું.
હે
તમારે ફરવા જવું હોય તો એમ
ના ના, આમાં બધાને હારે
રાડ્યું પણ નકરો હવાના નકરો આમ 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 જ કરે, પણ નકરો આમ આમ જ કરે, પણ બીક લાગે પછી મને.
પણ નકરી રાયડું નહીં નાખવાની
બધાને હારે ફરવાનું છે, એકલા નથી જવાનું.
બે ક્યાં નહીં લાગે. આમ તો ઓલે પર સારું પડશે આમ એવું છે.
ઓલે પરે મને જવું અમારે આ પરે જાય.
તમારે વ્યવહાર થઈ જાય ને એટલે તમે તમારે
હા હા, તે અમે તો જવું જ તો પણ
હા એ કે થોડા વ્લોગ એ તરે વ્લોગ નહીં બનાવે આ કેમ આવી જાય એમ.
અમે બનાવીશું તે પણ ગોતો તો ખરા પેલા. આ જુઓ, આમ જુઓ,
તો ઓલી છે એનું નામ કોણ છે?
કોણ?
ઓલી ઓલી એનું નામ ઓલી, એનું નામ શું છે?
ઓલી ઓલી ઓલી, એનું નામ ઓલી.
છે હા
હા, તો એમને કોઈ હોય નહીં તો એનું નામ ઓલી.
હા, એ ઓલીને લઈને આવજો.
જો
હા
એ ઓલીને લઈને આવજો એમ. હા, એનું અડધું આમ પડ્યું.
એમને કઈ હોય નહીં તો એક બનાવી દેવાય બધું.
ઓલી
ઈ તો એમ જ હોય એકાદ ઓલી
ઓલી
છે તે હો ભાઈ.
ઓલી.
કોણ છે?
હા ઇન્સ્ટાગ્રામ માં મેસેજ કરો તમે કેમ
કોણ? વાહ
મારા મેં ફોન જો એનો ફોન આવ્યો જોઈ કે લાલજીભાઈ તમારા હારે છે ને જો કહી દઉં.
વાહ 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 વાહ, સારું ખોટું બોલો હવે. હવે ફોટાના પોઝ ગોટે ગૂગલમાં સર્ચ મારીને કઈ રીતનો ફોટો પાડવો એમ. અને સામેથી રીલ્સ બનાવવાનું ચાલુ છે અને હું આ ફોટોગ્રાફર બની ગયો. ક્યાં જવું? હે, ક્યાં ક્યાં જવું? હે, કઈ કે છે પણ કઈ સમજાતું નહીં, હું બોલે નહીં તે. અત્યારે એને નાસ્તો કરવા માટે બે જશે. મકાઈ ને ભૂંગળા બટેટા, હજી પાણીપુરી મગાવી છે.
આવી આમ કહો તો
બધાનો પ્રેમ જો, બધા એક જ ડીશમાં ખાય છે આમ જો.
આવું ન હાલે. આમ જો બધા એક ડીશમાં ભૂંગળા બટેટા ખાય, બધા એકારે.
એ આમાં કેમ આવું છે? ખાલી હાલ છે. એ માથે બેસો ચાલે.
એ તમે કેટલા ફોટા પડ્યા?
અહીંયા આવી ચાર
બસો એટલા
મારો ફોન હે ને આખો ફૂલ કરી દીધો ફોટા પડી પડે.
કેટલા પડ્યા? એટલા પડ્યા એટલા.
હા, એટલે આની લાડ બધા પડ્યા એમ કો.
હા, ઈ એમાં આવી જાય ભેગું.
હા, ગોપનાથ અહીંયા નાસ્તો બાસ્તો કરીને ફૂલ મજા આવી ગઈ ને હવે આવડા લોકો જાય છે અહીંથી સીધા સિંહોર બાજુ અને અમે બે ભારો ગાડી લઈને નીકળી જવાના છે અહીંથી ઘર બાજુ. તો જો અહીંયાથી બધા જાય છે હવે. અને ગાડી આવી સુવિધા તારે
ના ના, મને આવડતું આ બોટલ લઈને હું લેવ રખડું ખબર?
કઈ? શું કામ?
આમાં ઓલે ખબર તા ટ્રેન્ડ છે વિડિયો, આમ બાખા પાડીને પછી
હા હા, એ નાઇટનો જ વિડીયો શૂટ થાય, ખાલી દિવસે ન હોય તો નાઇટનો વસ્તુ.
એ આ બોટલ એટલે રાખી. પણ લાઈટ હારી છે આપણે જાય લાઈટ રોકાઈ દીધી.
હા, તો એમ કરો, હાલો મારે ઘરે રોકાઈ પાછા આવજો અહીં તો મજા આવે.
ઓહો, વાગુ પડી જાય.
તો હાલો હવે જવાનું છે મારે અહીંથી સીધું ઘરે ને આવડા લોકો ડાયરેક્ટ અહીંથી જવાના છે સિંહોર. ઘરે અને કોળમાં રખડી નાસ્તો બાસ્તો કરીને વિવાસી હતી ને એની જગ્યાએ પાછા. અને હજી હજી આ ભાઈને હે ને રીલ્સ ને એવું થોડુંક શૂટિંગ કરવાનું બાકી રહી ગયું છે, એટલે રીલ્સ ને એવું થોડુંક શૂટિંગ કરે છે અહીંયા.
એવડો લાલ્યો શર્ટ
અને હિંચકા વાળી ગયા વખતે અહીંથી ગયા ને એવા હાથ શૂટ કરી હતી અને પાછી એની એ જ રીલ શૂટ કરવાની છે. જો
હાય, આવી ગઈ ને તને લીના.
હા, જો આ હવે રીલ શૂટ થાય. વાહ, આગળ પાછળ થઈ ગયું, આગળ પાછળ થઈ ગયું.
ધીમે.
હા, હમું જો એકબીજા હમું. હા વાહ,
હવે ઓલી લઈ લે.
એ લાવો છે.
આવો સર.
અરે રીના બેન, હવે ઘરે ને જવું?
જાવું છે પણ હું આ ઘડીક છોકરાને
જો તમે બધા લહર પાટી ખાવા ચડી ગયા છે અત્યારે.
હાલ.
લા તું લહરપાટી ખાવા નહીં જો તું જા નહીં.
હા, હું એક વાર તો ખાધી, અમે વ્લોગ સ્ટાર્ટ નતો કર્યો. એ હું વ્લોગ નતો બનાવતો, પીજીભાઈ બનાવતા.
જા ઓલ. આ પણ સાઈડ સાઈડ પાછો સાઈડ ત્યાં ખાધી જ નહીં લહરપાટી, જા.
હા
આય મને પકડજો.
આવી જાય.
ચલો.
હાલો તીર. પકડતો નહીં ક્યાંય.
હા,
પકડવા પકડવા પડી જાય.
આને વાઘ એવું, વાઘ એવું છે ને અહીંયા, એટલે થોડીક બીક લાગે મને.
એમ હોય.
જો અહીંયા છે ને થોડુંક વાઘ એવું છે. ને પીજીભાઈ જો ગાડી કાઢી લીધી છે.
એ લસરપટ્ટી ખાવી.
હવે લસરપટ્ટી ખાવી.
હા હા
એ પીજીભાઈ લઈ જતા રો, અહીંયા ને રહેવા દેતો હો.
ખાવી એમ બધાય ખાધી એટલે બહુ અમે નહીં ખાવી.
એ આને લઈ જતા ને હવે હે ને. નહીં, નથી ખાવાની.
નાની છો તું? હાલ નાની. હું તો નાની છું.
લે વાહ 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 વાહ.
બધા કરતા તો હું નાની છું.
હા, પટ્ટી ખાવા આવ્યા છીએ આપણે. જો અહીંયાથી તીર્થુભાઈ લહરપટ્ટી ખાય છે ને હું આવ્યો છું. હવે અહીંયાથી પીજીભાઈ બધા જવાના છે સિહોર અને અમે બે બારું ગાડી લઈને આવ્યા હતા. તો અમે ગાડી લઈને જવાના છીએ હવે સીધા નિશા કોટડા. હાલો પીજીભાઈ,
હાલો હાલો, જય માતાજી લાલજીભાઈ, મળીએ.
જય માતાજી. અમે નીકળીએ અને તમે ફોન કરી દેજો પોગીન.
કાંઈ વાંધો નહીં, ભોગવી ત્યારે કરે.
બાય બાય, હર હર જય માતાજી.
ક્યારે આવશો પાછા હવે?
હવે તો તમારે આવવાનું છે, હવે અમને તો કાંઈ તમારે કહેવાનું હોય.
હા વાંધો નહીં, હાલો ભાઈ. એ 2-3 વખત આવી ગયા છે, હું હમણાંથી ગયો નથી એટલે અમે એક આટો મારી આવીશું. અને તમે ક્યારે આવશો?
અમે પાછા આઈને એના મેરેજ થાય ને એના
ત્યારે નહીં, એની પેલા એક આટો મારી જવાનો.
તારા આવશે આવશે.
હમણાં લગન હોગા.
હા, કબ હોગા?
નિરાતે.
वो तो पता नहीं है, लेकिन लगन होगा ना बाद में हम आएंगे।
હા, અને આજ હેપી બર્થડે હતો, કેવો
લગન
એ બસ એકદમ આનંદ મંગલ, જો બહુ મજા આવી
મજા આવી કે? હા,
એમ નહીં, એમ નહીં, જેનો બર્થડે હોય ને બધા ફરમાશ દેવા અમને બેને વિડીયો આપે ને આનો બર્થડે હતો ને તે
છે. હું
આય હું કેક લાવી છું, કેક કાપા હાલો ને.
બે ફરમાશ વાળાને હારે લઈને ફરે ઈ.
ક્યાં?
હાલો હાલો.
હાલો હાલો હાલો, ક્યાં છે? એ કેક લઈ આવ્યા જો.
કેક લાવ્યો, મને લઈ જાય છે કેક ખાવા.
ક્યાં છે? એટલે પોદળો નથી દેખાડતા ને તો વાંધો નહીં. શું દેખાડો? કેક?
ક્યાં છે?
ये બડા ઇતના બડા.
ઓહો,
ઓ ये इतना बड़ा सा केक है मेरे लिए केक लाए।
કાપો કાપો.
बस लो पहले आपको खिलाता हूँ मैं।
હાલો ભાઈ, કેક ગોતી લીધો હે, ન હોય. હાલો તો હવે આપણે સીધા જઈશું ઘરે. ઈવડે લોકો જો ગાડીમાં બેસી જશે પીજીભાઈ ની
અમારે એના પીજીભાઈ ની ફોર વ્હીલ છે, એમાં પાવર વિન્ડો છે. હું જોજો હમણાં આમ ઊંચું થાય કેમ થાય, અવાજ કેવો આવે સાંભળજો તો.
એને હાથે.
આ તમે ગાડી ભટકાડી ઈ છો ને?
હા,
એ હું છે અમાર ફોર વ્હીલ છે હો પાછી.
તો મને એમ તો ટુ એટલે વાયા ભાંગી ગયું, 2000 રૂપિયા આપી દેજો હો ભાઈ.
એક્ટિવા હોય તો આગું રહેવાનું પાછું, બરોબર? એ ગમે એ હોય આગું રાખવાનું, બરોબર?
ગમે ઈ હોય પાછો આ એટલે ઘા થઈ
ઘા થઈ જાય નકર છૂટો.
ઝઘડો થઈ ગયો થોડો.
જાય એટલે ઘા થઈ જાય એટલે.
આમ હા એમ એટલે માપમાં રહેવાનું, બરોબર? કેટલા છે બધા બાદશાહ.
આવજો બધા, બાય બાય.
આવજો, બાય બાય.
હારો હાલો.
હા, આવજો આવજો,
સારું, ઘરે પોગો એટલે ફોન કરી દેજો.
પાકું પાકું.
હો કરી
હાલ તીર્થો.
તે તો બાય બાય કહી દે. જય માતાજી.
હારો હાલો.
હા, આવજો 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 આવજો. આપણે આ વિડીયોને કરીએ છીએ અહીંયા એનો વિડીયો ગમ્યો હોય તો તમને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.